નમસ્કાર મિત્રો, welcome to WebSankul. Web સંકુલના digital platform પર હું નિર્મિત પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના લેક્ચરની અંદર આપણે આ સિરીઝની અંદર આપણે જોવાનું છે કે બંધારણના અગત્યના કેસો. બંધારણના કેસો તમને અનેક પરીક્ષાઓની અંદર હેલ્પફુલ થઈ શકે છે. જેમ કે તમે મેન્સની પરીક્ષાની તૈયારી કરતા હોય તો મેન્સની અંદર પણ તમે આના ગાઈડલાઇન અથવા તો સુપ્રીમ કોર્ટના જે જજમેન્ટ છે એ લખી શકો છો. સાથે સાથે પ્રિલિમ્સની અંદરથી પણ ઘણા બધા પ્રશ્નો પૂછાય છે. તો જાણીએ આજે સૌથી પહેલો કેસ એ છે વિશાખા જજમેન્ટ, અને જેને કહેવામાં આવે છે કે Vishakha judgment versus Rajasthan nineteen ninety seven, ઓગણીસો ને સત્તાણું. શું હતી આ કેસની હકીકત, કઈ ઘટના બની હતી જેના કારણે આ વિશાખા જજમેન્ટ કેસ થયો? તો આખી ઘટનાને જાણીએ, સમજીએ કે શું હતી આખી ઘટના. ચલો શરૂઆત કરીએ છીએ. તો શરૂઆતની અંદરથી એક શરૂઆત થાય છે એક નાનકડી સ્ટોરીથી. સ્ટોરીમાં એવું છે કે રાજસ્થાનની અંદર એક મહિલા છે જેમનું નામ છે ભવરીબાઈ. વાત છે ઓગણીસો ને પંચ્યાસીની અંદર. ભવરીબાઈ પોતે રાજસ્થાનની અંદર ગ્રામ સેવિકા તરીકે કામ કરતા હતા. સાથે સાથે વુમન એમ્પાવરમેન્ટ અથવા તો જે સંસ્થા, જે પ્રોજેક્ટ શરૂ હતો ડબ્લ્યુડીપી એટલે કે વુમન ડેવલપમેન્ટ પ્રોજેક્ટની અંદર કામ કરતા હતા. આ પ્રોજેક્ટની અંદર ખાસ કરીને મહિલાઓને જાગૃત કરવાનો પ્રોજેક્ટ હતો, જેની અંદરથી ઘણા બધા આસપાસની અંદર જે ચાઇલ્ડ મેરેજ થઈ રહ્યા હતા, જે બાળ લગ્ન થઈ રહ્યા હતા, એને રોકવા માટે પણ આ પ્રોજેક્ટ હતો. તો એ જોવે છે કે આસપાસના ઘણા ગામડાઓની અંદર ખાસ કરીને બાળલગ્ન જેવી ઘટના થઈ રહી છે. એની અંદર એક ફેમિલી એમના સામે આવે છે. ફેમિલીનું નામ છે રમાકાંત ગુજ્જર ફેમિલી. આ રમાકાંત ગુજ્જરના ઘરે બાળલગ્ન હોય છે, તો ભવરીબાઈ દ્વારા ત્યાં વિરોધ કરવામાં આવે છે અને ઘણા બધા રિપોર્ટ ત્યાં આપવામાં આવે છે કે રમાકાંત ગુજ્જરના ઘરે બાળ લગ્ન થાય છે. હવે એ સંજોગોની અંદર રમાકાંત ગુજ્જરના ઘરે Police પણ આવે છે અને ગમે તેમ કરીને મામલો થોડા સમય બાદ રફાદફા કરી નાખવામાં આવે છે. પરંતુ આ વાત અહીંથી પતતી નથી. વાત થાય છે ઓગણીસો ને બાણુંની સાલમાં. ફરી આ ઘટનાને વખોડવામાં આવે છે. ઓગણીસો ને બાણુંની અંદર ભવરીબાઈ દ્વારા આરોપ મૂકવામાં આવે છે રમાકાંત અને એની ફેમિલી ઉપર. ભવરીબાઈ દ્વારા કહેવામાં આવે છે કે રમાકાંત સાથે બીજા પાંચ અન્ય લોકો દ્વારા ભવરીબાઈ ઉપર રેપ અટેમ્પ્ટ કરવામાં આવે છે, બળાત્કાર કરવામાં આવે છે. અને આ કેસ Police સ્ટેશનની અંદર એફઆઈઆર કરવા માટે જાય છે, પરંતુ એફઆઈઆર Police અધિકારી દ્વારા લેવાની ના પાડી દેવામાં આવે છે. એ બાદ ભવરીબાઈ ઘણા બધા એનજીઓ સાથે મળીને વિરોધ કરે છે. એના બાદ Police દ્વારા એફઆઈઆર લેવામાં આવે છે. હવે જેવી એફઆઈઆર દાખલ થાય છે, આ કેસ પહોંચે છે જયપુર ડિસ્ટ્રિક્ટ કોર્ટ અથવા તો જયપુર સેશન કોર્ટની અંદર. જયપુર સેશન કોર્ટમાં જેવો કેસ પહોંચે છે, સેશન જજ દ્વારા કહેવામાં આવે છે કે આવા કોઈ એવિડન્સ મળતા નથી, એટલે ટૂંકમાં જેટલા પણ પાંચે પાંચ આરોપી છે એમને નિર્દોષ જાહેર કરવામાં આવે છે.
અને એ બાદ એ બાદ સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ, ખાસ કરીને હાઈકોર્ટની અંદર ભંવરીબાઈ દ્વારા પિટિશન દાખલ કરવામાં આવે છે અને તમને વિશ્વાસ નહીં થાય કે હજુ પણ આ કેસ કાર્યરત છે. ઓગણીસો ને પંચાણુંમાં બનેલી આ ઘટના, એટલે કે બે હજાર ચોવીસ સુધી આ ઘટના હજુ કાર્યરત છે. ભંવરીબાઈ દ્વારા પિટિશન દાખલ કરવામાં આવે છે હાઈકોર્ટની અંદર અને એ જ સમયની અંદર વિશાખા નામની એક એનજીઓ અને ઘણા બધા બીજા એનજીઓ દ્વારા પિટિશન દાખલ કરવામાં આવે છે સુપ્રીમ કોર્ટમાં. યાચિકા દાખલ કરવામાં આવે છે. યાચિકા દાખલ કરીને સુપ્રીમ કોર્ટને જણાવવામાં આવે છે કે અહીંયા ભંવરીબાઈને ખાસ કરીને આર્ટિકલ ચૌદ, આર્ટિકલ ઓગણીસ અને આર્ટિકલ એકવીસનું સ્પષ્ટપણે ઉલ્લંઘન છે. આર્ટિકલ ચૌદ જેની અંદર દેખાય છે કાયદા સમક્ષ સમાનતા, કાયદા સમક્ષ સમાનતાનું ઉલ્લંઘન છે. આર્ટિકલ ઓગણીસ એક જી, આગળ આર્ટિકલ ઓગણીસ એક જીની અંદર તમે જુઓ કે પ્રોફેશન અથવા તો પોતાનું ઓક્યુપેશન, પોતાનો વ્યાપાર, વાણિજ્ય અથવા તો પોતે પૈસા કમાવાનો એક અધિકાર છે. હવે તમે વિચાર કરો, મહિલા જે પોતાના વર્કની અંદર, પોતાના પ્રોજેક્ટની અંદર કામ કરી રહી છે અને એને જો જાતીય સતામણીનો સામનો કરવામાં આવે તો સીધી વસ્તુ છે, આર્ટિકલ ઓગણીસ એક જીનું ઉલ્લંઘન ગણાશે. સાથે સાથે આર્ટિકલ ટ્વેન્ટી વન જીવન જીવવાની સ્વતંત્રતાનું પણ ઉલ્લંઘન હતું. તો એ મુજબથી પિટિશન દાખલ કરવામાં આવી સુપ્રીમ કોર્ટની અંદર. સુપ્રીમ કોર્ટે આના ઉપર મેન્ડેમસની રીટ જાહેર કરી. સુપ્રીમ કોર્ટે સંસદને કીધું કે ટૂંક સમયમાં ગાઈડલાઈન આપી. સુપ્રીમ કોર્ટ દ્વારા પોતાની ગાઈડલાઈન આપવામાં આવી. ગાઈડલાઈન મુજબ કહેવામાં આવ્યું કે આ પ્રકારનો એક કાયદો બનાવો જેના કારણે જે ભંવરીબાઈ જોડે જે ઘટના બની એ અન્ય મહિલાઓ માટે ના બને. તો એટલા માટે સુપ્રીમ કોર્ટ દ્વારા એક ગાઈડલાઈન આપવામાં આવે છે. સુપ્રીમ કોર્ટ પોતાની ગાઈડલાઈનમાં પાંચ છ મુદ્દા કહે છે અને એ પાંચ છ મુદ્દા મુજબ સંસદને કહેવામાં આવે છે કે આ પ્રમાણેનો એક્ટ બનાવો અને એક્ટ મુજબની જોગવાઈ મૂકો. તો પાંચ છ પ્રકારના મુદ્દાઓ છે. કોઈ પણ બહાનાથી મહિલાને સ્પર્શ કરવો, જાતીય સંપર્ક માટે માંગણી અથવા વિનંતી કરવી, એવા સંવાદો બોલવા કે જાતીય પ્રેરક હોય, સાથે સાથે પોર્નોગ્રાફી ચિત્રો બતાવવા, કોઈ પણ પ્રકારની જાતીય પ્રેરિત મૌખિક કે અન્ય પ્રકારની શારીરિક અયોગ્ય વર્ણન કરવું. તો પાંચ પ્રકારના મુદ્દા સુપ્રીમ કોર્ટે પોતાના ગાઈડલાઈનની અંદર આપી દે છે. સંસદને કહે છે કે આ મુજબ કાયદો બનાવવામાં આવે. પરંતુ સંસદ પણ એ સમય દરમિયાન પોતે વ્યસ્ત હતી, ખબર નહીં શું હતું કે સંસદે પોતે કાયદો બનાવ્યો જ નહીં. પછી ટૂંક સમયની અંદર એક બીજો કેસ સામે આવે છે જેના કારણે આખા ભારતની અંદર તમને જાણ હશે, કેસ હતો બે હજાર બારની અંદર નિર્ભયા કેસ. નિર્ભયા કેસ બાદ જે ઘટના બની હતી એના બાદ સંસદ જાગી જાય છે. સંસદે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ એક એક્ટ બનાવે છે અને એ એક્ટનું નામ છે POSH Act two thousand thirteen. POSH એક્ટની અંદર Prevention of Sexual Harassment on Work Place, જે બે હજાર તેરની અંદર આ કેસ બે હજાર તેરની અંદર સંસદ દ્વારા એક્ટ બનાવવામાં આવે છે, જે મુજબ ઘણી બધી જોગવાઈ કરવામાં આવે છે. તમે વિચાર કરો કે કેસ શરૂ થયો હતો ભંવરીબાઈથી ઓગણીસ અઢારસો ઓગણીસો ને પંચ્યાસીથી, ઓગણીસો ને બાણુંમાં ઘટના બની, ઓગણીસો ને પંચાણુંની આસપાસ સુપ્રીમ કોર્ટ દ્વારા ગાઈડલાઈન આપવામાં આવ્યું, એને કેટલા વર્ષો થઈ ગયા. એ વર્ષો થયા બાદ છેક બે હજાર તેરની અંદર આના માટે એક્ટ બનાવવામાં આવે છે. કેમ? જ્યારે બે હજાર બારની અંદર નિર્ભયા કેસ થયો એના બાદ.
ટૂંકમાં બે હજાર તેરમાં એક્ટ બને છે, જે મુજબ જાતીય સતામણીના ઘણા બધા કેસીસ આની અંદર તમને જોવા મળશે પોશ એક્ટની અંદર, બરાબર છે? તો આવી અવનવી માહિતી આપતા પહેલા બીજી એકવાર વાત કરી દઉં કે હાલની અંદર સીસીની વેબ સંકુલ મેન્સની બેચ શરૂ થઈ ગઈ છે. ઓનલાઈન લાઈવ બેચ છે આપણી. લાઈવ બેચની અંદર ત્રણથી છનો ટાઈમ છે અને આ બેચની શરૂઆત થઈ ગઈ છે અઠ્યાવીસ એપ્રિલથી. અલગ અલગ પાંચ સર દ્વારા અલગ અલગ ડેમો લેક્ચર્સનું આયોજન કરેલું છે અને આની અંદર જો તમારે બેચની અંદર જોડાવવું હોય તો વેબસંકુલ લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે, એ મુજબ તમે જોડાઈ શકો છો. તો આજે આ કેસની અંદર આપણે સમજ્યા કે વિશાખા જજમેન્ટ અથવા તો વિશાખા ગાઈડલાઇન કેમ કહેવામાં આવી, કારણ કે વિશાખા ગાઈડલાઇન વિશાખા નામની સંસ્થા દ્વારા પિટિશન દાખલ કરવામાં આવી હતી સુપ્રીમ કોર્ટમાં, એટલા માટે વિશાખા ગાઈડલાઇન કહેવામાં આવે છે. બીજી એક વસ્તુ એ સમજો કે આજે વિશાખા જજમેન્ટ જે કેસ હતો એના ગાઈડલાઇન મુજબ સંસદે કાયદો ક્યારે બનાવ્યો? તો બે હજાર તેરની અંદર આ કાયદો બનાવવામાં આવ્યો. તો આવા અવનવા કેસીસ હું તમારી સાથે ડિસ્કશન કરીશ. આજે પહેલો કેસ આપણે કમ્પ્લીટ કરીએ છીએ. આવા નેક્સ્ટ વિડીયોની અંદર, નેક્સ્ટ લેક્ચરની અંદર આવા અવનવા બીજા કેસીસ પણ આપણે ચર્ચા કરવાની છે. તો ફરી મળીએ. જય હિન્દ, જય ભારત.